લોકશાહીમાં લોકોના મતોથી સત્તામાં બેઠા છો અને જેના મત આશીર્વાદ તમને મળ્યા હોય એના આશિયાના તોડતા પહેલા તમને કેમ તકલીફ નથી પડતી? આગળ સોસાયટીની દિવાલ આવે છે, આ નવો રસ્તો કરવાની શું જરૂર હતી તમારે, મને કોઈ કહેશે ખરા? માત્ર એટલા માટે કે અહીંયા એક યુવાન આ આખા વિસ્તારમાં ડિમોલિશનની વિરુદ્ધ લડતા હતા એટલે એનું ઘર તોડવું છે. સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોઈનું પણ આસિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી. જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે તો રહેઠાણ તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો. નોટિસ પૂરતા સમયની આપો, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ આ ઘર તમારે દેવું પડશે, સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ.
વીસ જાન્યુઆરી ઓઢવનો એ વિસ્તાર અને રબારીવાસમાં જ તંત્રનું બુલડોઝર ફર્યું. આ બુલડોઝરમાં હજી પણ પ્રશ્ન એ છે કે કયા રાજનેતાઓના ઈશારે અને કયા નેતાઓના અંગત લાભને લઈ આ વિસ્તારને જમીનદોસ્ત કરવામાં આવ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. છેલ્લા કેટલાક દિવસોથી આ ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે અને કહેવામાં આવે છે કે સરકારી જગ્યાઓનું દબાણ દૂર કરી ત્યાં વિકાસ કરવા માટે આ બુલડોઝર ફરી રહ્યું છે. જો તમે કોઈ લોકો સાઠ સાઠ વર્ષથી આ કોઈ જગ્યા ઉપર રહેતા હોય, તે સરકારને ભરવા પાત્ર ટેક્સ ભરતા હોય, સરકારને ભરવા પાત્ર લાઇટ બિલના પૈસાઓ ભરતા હોય અને કોઈ ગુનાહિત ઇતિહાસ સાથે જોડાયેલા પણ ના હોય અને તેમ છતાંય એમના મકાનો તમે જમીનદોસ્ત કરી અને જો તમે વિકાસ કરવાનું એ જગ્યા ઉપર પ્લાન કરો તો કેટલું યોગ્ય? જે સગર્ભા દીકરીઓ હોય કે કોઈ મા હોય કે ગરીબ ઘરનો વ્યક્તિ એ આકાશ નીચે એકલો થઈ જાય, પોતાનું જમીનની છત ઉડી જાય અને તે છત ઉડાડીને તમે જો કોઈ વિકાસ કરવા જતા હોય તો એ તમારો વિકાસ કેટલો યોગ્ય એ તમે પણ એકવાર તમારી અંદર આત્માને પૂછજો. આ કામ કયા રાજનેતાના ઈશારે થઈ રહ્યું છે અને કોના ઈશારે ત્યાંથી રોડ કાઢવામાં આવી રહ્યો છે એ લોકોમાં હજી પણ પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટી સિવાયના વિપક્ષી નેતાઓ હવે રબારીવાસની એક બાદ એક મુલાકાત લઈ રહ્યા છે. થોડા દિવસ પહેલા ઈસુદાન ગઢવીએ પણ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને ત્યાંની મુલાકાત લીધી હતી અને લોકોના જે પ્રશ્નો હતા તે સાંભળવાનો પ્રયાસ પણ કર્યો હતો. તે બાદ હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા shaktisinh gohil પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે આ રબારીવાસની મુલાકાતે પહોંચ્યા અને જે લોકોનું રુદાન હતું, લોકોના પ્રશ્નો હતા એ સાંભળી અને કદાચ તમે પણ હચમચી જાઓ, કેમ કે સાઠ સાઠ વર્ષથી આ તમે જે જગ્યાઓ પર રહેતા હોય એ જગ્યા ભલે તે સરકારી હોય પણ સાઠ વર્ષ સુધી સરકારને કેમ યાદ ના આવ્યું કે અહીંયા આટલા મકાનો બની ગયા છે અને એટલા બધા મકાનો બની ગયા છતાં કોઈ રાજનેતાના ઈશારે તમે ત્યાં રોડ કાઢો એ કેટલું યોગ્ય? અને તે બાદ હવે જે shaktisinh gohil ત્યાં પહોંચી અને લોકોને મળ્યા અને તે બાદ શક્તિસિંહે જે સરકાર પર આક્રે પ્રહારો કર્યા અને સરકાર પર જે આક્ષેપો કર્યા એ તમે પણ એકવાર સાંભળો.
પથ્થરદિલ માણસ પણ હોય અને અહીંયા આવીને જો જોવે તો એનું હૃદય દ્રવી ઉઠે એવી પરિસ્થિતિ અહીંયા આજે નજરે જોઈ છે. હું આજે બાજુના ઘરમાં જઈને આવ્યો, એ વિધવા માં, ઘરમાં એક સગર્ભા બહેન, નથી સરખું રહેવાની જગ્યા, એક પણ સંડાસ બાથરૂમ નથી રહેવા દીધું. અમાનવીય રીતે આપણે જ્યાં બેઠા છીએ આ બધી જે તોડફોડ થઈ છે, અહીંથી થોડા જ પગલા ચાલો તો મોટો રોડ ત્યાં નીકળેલો છે, આ તરફ આ રસ્તો છે જ, અહીંથી બે ઘર મૂકો એટલે પાછો રસ્તો છે, આગળ સોસાયટીની દિવાલ આવે છે. આ નવો રસ્તો કરવાની શું જરૂર હતી તમારે, મને કોઈ કહેશે ખરા? માત્ર એટલા માટે કે અહીંયા એક યુવાન આ આખા વિસ્તારમાં ડિમોલિશનની વિરુદ્ધ લડતા હતા એટલે એનું ઘર તોડવું છે. શું આ આ કોઈ લોકશાહીની રીત છે ખરી? આથી પાછળના ભાગમાં અમે ગયા ત્યાં દલિત સમાજના સદંતર ગરીબ પરિસ્થિતિના લોકો સાવ નાની નાની જગ્યામાં જ્યાં ત્રીસ પ્લોટ ફળવાયા હતા, આજે બે કે ચાર ભાઈ થયા હોય તો એક એક ઓરડી કરીને રહેતા હતા. એ દલિત સમાજના ભાઈઓ હતા, એમના મકાનો ત્યાં તોડી નાખવામાં આવ્યા. કોઈ ક્યાંય નાનું એવી વસ્તુ ભાડેથી મેળવીને એમાં થોડી ઘણી ઈંટ પથ્થર ભેગું કરીને રહેનારો કોઈ ભરવાડ સમાજનો ભાઈ, કોઈ બક્ષી પંચનો ભાઈ, ચાર ક્ષત્રિય સમાજના પરિવારો, મોટા ભાગના અહીંયા રબારી માલધારી સમાજના ભાઈઓ, આ કોઈ આતંકવાદીઓ નથી, આપણા દેશના નાગરિકો છે. ઓગણીસો બાવનમાં દેશ આઝાદ થયા પછી જે રીતે માલધારી સમાજના ભાઈઓ માટે આ જગ્યા આપવામાં આવી હતી, એમને કોઈ ગેરકાયદેસર ક્યાંય આવીને ઘૂસેલા લોકો નથી. અને એ સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ હદ નહોતી. કોઈ રિઝર્વ પ્લોટ હોય તો એ આ સોસાયટીના માલિકના રિઝર્વ પ્લોટ થયા ને. અદાણી ટાઉનશીપ બનાવે ને એમાં રિઝર્વ પ્લોટ હોય તો એ ટાઉનશીપની માલિકી થઈ, એ કોઈ સરકાર ત્યાં બુલડોઝર નહીં મોકલે. સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોઈનું પણ આશિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી. જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે તો રહેઠાણ તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો. નોટિસ પૂરતા સમયની આપો, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ આ ઘર તમારે દેવું પડશે, સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ, કારણ કે પબ્લિકના કામ માટે આ જરૂરી છે. આપો વૈકલ્પિક વ્યવસ્થા, પૂરતો સમય આપો. આ ગુજરાતનો એક પણ પરિવાર જાહેર જનતાના હિત માટે કદાચ ફરીને બીજે રહેવાનું ઠેકાણું આપશો તો ના નહીં પાડે ખરો ત્યાં ફરીને જવા માટેની, પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી, કોઈ નોટિસ નહીં, કોઈકને એક દિવસની નોટિસ, કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે, અહીંથી હટી જાજો. શું આ લોકશાહી છે? ભગવાન માફ નહીં કરે તમને, મારે કહેવું છે. ભગવાનના નામે મત લો છો ને તમે, તમને અહીં ભગવાન પણ માફ નહીં કરે. અને હવે આ રીતની અમાનુષી પ્રવૃત્તિ, હું માનું છું કે કદાચ આજે કોઈ એક કે બેનું તૂટ્યું હોય, પરંતુ મોટા બંગલામાં રહેનારને પણ હું વિનંતી કરીશ કે ગુજરાતમાં કોઈ એક જ્ઞાતિ, કોઈ એક વર્ગ, કોઈ એક ધર્મ નહીં. આપણે ગરવા ગુજરાતી તરીકે સમગ્ર ગુજરાત આપણો પરિવાર છે. બંગલામાં રહેતા હોય ને કોઈનું ઝૂંપડું તૂટે તો બંગલામાં રહેનારને દર્દ થવું જોઈએ. સમગ્ર ગુજરાત આ અવાજ ઉઠાવે કે જેથી ભવિષ્યમાં અહંકારથી હિન્દુ મુસ્લિમ કરીને મતો આપણને મળી જાય છે ને, આપણે ક્યાં પડી છે, કોના બાપની હાડી બાર જીતી જઈએ છીએ ને, આપણે કોઈ ચિંતા નથી. આ જે અહંકાર છે, આ અહંકારને મારા વહાલા ગુજરાતીઓ તોડે એવો પણ હું અનુરોધ કરીશ, કારણ કે આ જે પ્રવૃત્તિ ચાલી રહી છે એ કોઈ સંજોગોમાં સાંખી લેવાય એવી પ્રવૃત્તિ નથી. અધિકારીઓ સાથે મારી વાત થઈ છે. અધિકારી કહે છે, સાહેબ અમે તો શું કરીએ, સરકારનો આદેશ છે, અમે તો કાલ તમારી સરકાર હોય તો સરકાર કે એમ કરીએ ને આજે આ સરકાર છે તો એ કે એમ કરીએ, અમારા હાથમાં નથી. મારે સરકારને કહેવું છે કે સરકાર એ કોઈ સરમુખત્યાર ન હોઈ શકે. લોકશાહીમાં લોકોના મતોથી સત્તામાં બેઠા છો અને જેના મત આશીર્વાદ તમને મળ્યા હોય એના આશિયાના તોડતા પહેલા તમને કેમ તકલીફ નથી પડતી? અનેક જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ હમણાંથી ઉપડી છે. ભાવનગરમાં પણ એક હજાર વ્યક્તિઓ, જે સામાન્ય વ્યક્તિ છે, ઈંટ પથ્થર કરીને એક આ પતરાના શેડ નીચે નાનું છાપરું બાંધતા માણસને કેટલી તકલીફ થતી હોય છે ખબર છે ખરી તમને? રોજનું લઈને રોજ કમા કમાઈને રોજ ખાનારો માણસ માત્ર થોડીક મૂડી બચાવી ઈંટ પથ્થર ભેગું કરીને એક આશિયાનો બનાવે અને એને ફટાક દઈને તોડી નાખે તમારું બુલડોઝર આવીને. મેં અત્યારે જોયું, આટલા દિવસ થયા છે છતાં જ્યાં તૂટેલું છે ત્યાં પથ્થર ઈંટ ઉઠાવીએ તો કોઈનો દુપટ્ટો છે, કોઈની સાડી છે. આ આ આ એને લેતા એ પરિવારને કેટલી તકલીફ પડી છે એનો અહેસાસ છે ખરો? કોઈના વાસણ પડ્યા છે અંદર, કોઈના બૂટ ચપ્પલ પડ્યા છે. શું તમારે આ આ કાઢવા દેવાની તમારી ફરજ નહોતી? જે જે હિન્દુ ધર્મના નામે તમે મતો લો છો, અરે કમસે કમ એ ભગવાનના ફોટા તો કાઢવા દેવાતા. ઈંટો પથ્થરની નીચે એ ભગવાનના ફોટા પણ.
જે રીતના એક બાદ એક નેતાઓ રબારીવાસની મુલાકાતે પહોંચી રહ્યા છે, પણ હજી લોકો એ છત વગર પણ પોતાના મકાનની અંદર કોઈ ગઈઢા મા બાપ છે તો કોઈ ગર્ભવતી મહિલા છે, તેઓ એ સ્થિતિની અંદર હજી પણ વિચારમાં છે કે એનું મકાન કયા કારણોસર પાડી દેવામાં આવ્યું. એમની રજૂઆત તંત્રના કોઈ પણ લોકો પહોંચતા નથી. કોઈને માત્ર ત્રણ કલાકની નોટિસ તો કોઈને માત્ર બે દિવસ પહેલાંની નોટિસ આપી અને આ મકાનો જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. ન તો કોઈને સામાન કાઢવાનો ટાઈમ આપવામાં આવ્યો છે કે ન તો કોઈને સાંભળવાનો પણ ટાઈમ આપવામાં આવ્યો છે. આ છે સરકારી તંત્ર. જો ધારે તો તમને માત્ર ત્રણ કલાકની અંદર તમારા ઘરને જમીન દોસ્ત કરી શકે છે. તો shaktisinh gohilએ ત્યાં પહોંચીને આ લોકોને આશ્વાસન પણ આપ્યું, પણ આગળ જોઈએ છીએ કે આ લોકોની હવે સરકાર વાત સાંભળે છે કે નહીં. તો હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો. આવા જ અવનવા અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.